સરસ મજાનો ઘરેલું વેઇટ લોસ પાવડરની ઉપયોગની મદદથી તમે ઇઝીલી તમારું વજન ઘટાડી શકો છો. ચલો જોઈએ રેસીપી. ખરેખર આપ સૌને આ રેસીપી પસંદ આવે તો તમે દિલથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. ખરેખર આશા રાખું છું આજનો આ પૂરો વિડીયો ચોક્કસ જોશો. આપ સૌ છે એનો સાથ સહકારથી હું ધીરે ધીરે આગળ વધી રહી છું. ઘણો બધો સાથ સહકાર મને મળ્યો છે. તો મિત્રો, ખરેખર આ વિડીયો પૂરો જોજો, સાથે સાથે એક લાઇક દિલથી કરશો. તમારી એક લાઇક, એક કોમેન્ટ્સ મને મોટિવેટ કરે છે, ઉત્સાહિત કરે છે, પ્રેરિત કરે છે નવા નવા વિડીયોઝ બનાવવા માટે. તો ચલો જોઈએ રેસીપી. Health shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. તમારે વેઇટ લોસ કરવું હોય તો આ સરસ મજાનો ઉપાય તમારા માટે છે. વજન ઘટાડવા માટેનો આ મેથી અને અળસીનો પાવડર તમારા માટે બેસ્ટ છે. વેઇટ લોસ કરવું હોય તો તમારે આ ચોક્કસ ફોલો કરવો પડશે આ વેઇટ લોસ પાવડર. આ પાવડરની મદદથી તમારું વેઇટ લોસ થાય છે, તમારું ફેટ લોસ થાય છે, સાથે સાથે તમે ઘણી બધી જે બીમારીઓ હોય છે એમાંથી તમે મુક્ત મેળવી શકો છો. તો ચલો જોઈએ સરસ મજાની વેઇટ લોસ રેસીપી. ખરેખર મિત્રો, આ સરસ મજાની રેસીપી માત્ર તમારા માટે છે. આ વેઇટ લોસ રેસીપી ફોલો કરીને મેં પણ મારું ઘણું બધું વજન ઓછું કર્યું છે. આ વેઇટ લોસ પાવડર છે ઘણો ઉપયોગી છે, વજન ઘટાડવા માટે ઉપયોગી છે, સાથે સાથે તમારા શરીરની એક્સ્ટ્રા ચરબી ઓછી કરવા માટે પણ ખૂબ જ ઉપયોગી છે. સૌથી પહેલાં અહીંયા આપણે લેવાનું છે 50 ગ્રામ અળસી. આ 50 ગ્રામ અળસી તમારા શરીરની અંદર રહેલી ચરબીને ઓગાળવાનું કામ કરે છે, તમારા શરીરની અંદર રહેલી ચરબીને તોડવાનું કામ કરે છે. અળસી સાથે લેવાનું છે 50 ગ્રામ અજમો. અજમો ફેટ કટરનું કામ કરે છે. ફેટ કટર એટલે કે અજમો તમારા શરીરની અંદરની એક્સ્ટ્રા ચરબી તોડવાનું અને કાપવાનું કામ કરે છે. સાથે સાથે અહીંયા આપણે લઈશું 50 ગ્રામ મેથી દાણા. મેથી દાણાની અંદર રહેલું પ્રોટીન, અજમાની અંદર રહેલું ડાયટિન નામનું ફાઇબર, સાથે અળસીમાં રહેલું ઓમેગા 3 ફેટી એસિડ, ત્રણ વસ્તુ એવી છે જે તમારું વેઇટ લોસ કરે છે, ફેટ લોસ કરે છે. જ્યારે પણ તમારે આ વેઇટ લોસ પાવડર લેવાનું હોય ત્યારે એટલું ધ્યાન રાખવાનું, ભૂખ કરતાં ઓછું જમવું, જેટલું જમવું તેટલું શુદ્ધ સાત્વિક આહાર ઘરનું જમવું, વધારે પ્રમાણમાં પ્રવાહી જમવું. તમારા ભોજનની અંદર વધારે પ્રમાણમાં મગનું પાણી, મગની દાળ, દૂધી બાફેલી ખાઓ કે દૂધીનું સૂપ લો, દૂધીનું સલાડ લો, સરગવાનું સૂપ પીવો. આવી રીતે તમારા ડાયટની અંદર પાલકનું જ્યુસ પીવો, એમ સામેલ કરો. ઓટ્સ ખાઓ. તમારા ખોરાકમાં પણ થોડો ચેન્જીસ લાવો, તમારું વજન ચોક્કસ ઘટશે. હવે 1, 2 અને 3, ત્રણ ત્રણ વસ્તુને શેકવાની નથી, એમ જ આપણે આ ત્રણે ત્રણ વસ્તુને આપણે મિક્સરમાં દળી લેવાની છે. એકદમ સરસ મજાનો મેં વેટ લોસ પાવડર બનાવી લીધો છે. તમે જોઈ શકો છો, આ વેટ લોસ પાવડર સૌથી નાની મિક્સર જારમાં બનાવી લેવાનો છે. એક આટલું વધારે ફેરવવાનો, ચાળવાનો નથી. તૈયાર કરેલા આ વેટ લોસ પાવડરનું સેવન દિવસમાં 3 વાર, સવારે, બપોરે, સાંજે. સવારે ભૂખ્યા પેટે એક ચમચી આ વેટ લોસ પાવડર, બપોરે ભોજનના 1 કલાક પહેલાં એક ચમચી આ વેઇટ લોસ પાવડર અને રાત્રે સૂતા પહેલાં એક ચમચી આ વેઇટ લોસ પાવડર હુંફાળા ગરમ પાણી સાથે કન્ટિન્યુ 6 મહિના જેટલું કરવાનું છે. આ પાવડરની મદદથી તમારું પાચન તંત્ર એકદમ સ્ટ્રોંગ થાય છે. પાચન તંત્ર મજબૂત થવાથી તમારા શરીરની અંદર જામેલી એક્સ્ટ્રા ચરબી છે, એક્સ્ટ્રા ફેટ છે, તે ઓછું થાય છે. સાથે સાથે તમારા શરીરની અંદર નવી ચરબી બનતી અટકે છે, જૂની ચરબીનો નિકાલ થાય છે અને તમારું ઇઝીલી વેઇટ લોસ થાય છે. તો ખરેખર મિત્રો, આ સરસ મજાની ઇન્ફોર્મેશન માત્ર તમારા માટે છે. વેઇટ લોસ કરવું હોય તો આનાથી બીજો કોઈ સિમ્પલ, સરળ અને સહેલો ઉપાય નથી. તો વેઇટ લોસ કરો અને વજન ઘટાડો.